ગુજરાતમાં લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને લોકસભાની ચૂંટણી બાદ મહીસાગર જિલ્લામાં કડક આચારસંહિતાનું પાલન થઈ રહ્યું છે. આચારસંહિતાના અનુસંધાને હોળી ધૂળેટીના તહેવારો પર પોલીસનું સખત પેટ્રોલિંગ હતું. તે દરમિયાન ગત ચોવીસ તારીખના રોજ પોલીસને માહિતી મળી કે પ્રિતેશ નામના કોઈ શખ્સને મહેરા અને કેટલાક માલીવાડ નામના ઈસમો તેઓની પર હુમલો કરવા આવી રહ્યા છે. આ સમાચાર મળતા જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા પોલીસે જોયું કે આ બંને શખ્સો પર, જે માલીવાડ અને મહેરા નામના જે શખ્સો છે, કાના પરમાર નામનો જે શખ્સો છે, તે લોકો લાકડીઓ અને વગેરેથી હુમલો કરી રહ્યા છે. જેથી પોલીસે તેઓને છોડાવવા માટે, વધુ મારમાંથી બચાવવા માટે પૂરતા પ્રયત્નો કર્યા, છતાંય પણ આ માથાભારે શખ્સો તેઓને માર મારતા રહ્યા અને આ દરમિયાન પોલીસ પર પણ હુમલો કરવામાં આવ્યો. આ અંગે balasinor પોલીસ સ્ટેશનની અંદર ચાર શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે. આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. હાલમાં પ્રિતેશભાઈ અને અલ્પેશભાઈને પણ સારવાર કરાવી અને ડૉક્ટરની સલાહ પ્રમાણે આગળ કામગીરી ચાલી રહી છે. balasinor પોલીસ સતત સતર્કતાથી કોઈપણ નાગરિક પર હુમલો ન થાય તે માટેના પૂરતા પ્રયત્નો કરી રહી છે.